પાટણના લુખાસણ ગામે મહિલાની શંકાસ્પદ હત્યા મામલે બનાસકાંઠા રાવળ યોગી સમાજ પાલનપુર ખાતે જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચ્યો હતો, જેમાં થોડા દિવસ અગાઉ મહિલાની સરસ્વતી જંગલમાં ગળે સાડી વડે ફાંસા ખાધેલી હાલતમાં મળી આવી હતી. પરિવારજનો અને સમાજ લોકો મોટી સંખ્યામાં પાલનપુર ખાતે જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર આપી મહિલાના હત્યાના આક્ષેપો સાથે ન્યાય આપવા રજૂઆત કરી હતી. સિદ્ધપુર તાલુકા લુખાસણ મુકામે તારીખ 21/7/2024ના રાવળ સમાજના કેસરબેન વસરામભાઈ ભટિયાણી કે જેઓ લુખાસણ મુકામે આવેલ હનુમાનજીના મંદિરે પોતાનું ગુજરાન ચલાવવા શ્રીફળ અગરબત્તીનો વેપાર કરતા હતા. તેઓનું શબ મૃત હાલતમાં સરસ્વતી નદીની જાળીમાંથી મળેલ હોય, જેઓની તપાસ માટે પોલીસ ફરિયાદ આપેલ, પરંતુ તેઓને કોઈ અજાણ્યા વ્યક્તિઓ દ્વારા તેમની સાડીથી જ ગળે ફાંસો આપેલ હોય તેવું પ્રાથમિક અનુમાન લાગી રહ્યું છે. પોલીસ તપાસમાં આજ દિન સુધી કોઈ માહિતી મળેલ ન હોય, જે બાબતને લઈને તટસ્થ તેમજ ઝડપી તપાસ માટે આવેદનપત્ર જિલ્લા કલેક્ટરને પાઠવી રજૂઆત કરી હતી.
જે લુખાસણ ગામે જે કંઈ બનાવ બન્યો છે એ મારી સગી બેન છે અને અમે અમારો સમાજ આવો દિન પ્રતિદિન દિવસે દિવસે અમને એવી ડર લાગવા ઢૂકી છે કે અમારો સમાજ થોડો ગરીબ છે અને દિવસે દિવસે આવા વધારે કેસ બને એની અમને ડર છે. અને જે કંઈ આ બનાવ બન્યો એ નિમિત્તે હાલ જે કંઈ પોલીસ કે જે કંઈ લોકો એની અંદર રસ ધરાવીને કામ સારું કરી રહ્યા છે એમને અમને કોઈ તકલીફ નથી, પણ અમને એક જ તકલીફ છે કે એમનો સાચો ન્યાય મળે અને પોલીસ ઝડપીમાં ઝડપી આ બેનના જે કોઈ આ આરોપી હોય, હત્યારા હોય એ લોકોને તાત્કાલિક જેલના હવાલે કરે અને કડકમાં કડક સજા.
આરોપી હોય. અને કડક સજા થવી જોઈએ.
અમારી તો એવી જ ગણતરી છે અમારા સમાજની કે આ લોકોને ખરેખર ફાંસી મળવી જ જોઈએ કે જેથી કરી અને બીજા કોઈ અનિષ્ટ કાર્ય આવા ન બને.
ન બને. શું નામ?